હે ભગવાન, હે માતાજી, મારા પતિની પ્રગતિ કરાવતા રહેજો. દિવસે પાંચ ગણી તો રાતે દસ ગણી એની પ્રગતિ વધતી રહે એવી પ્રાર્થના ભગવાન.
હે ભગવાન, હું કેટલો નસીબ વાળો છું કે મારી પત્ની મારું સારું ઈચ્છે છે.
કેમ કે દિવસે ને દિવસે મારા ખર્ચા વધતા જાય છે.
અલી એ સાંભળ, ડોક્ટરે કીધું છે કે મને ડાયાબિટીસ બોર્ડર ઉપર છે, એટલે તું હવેથી છે ને મારી માટે મોળી ચા બનાવજે.
બે જણાની ચામાં હું કાંઈ અલગ અલગ બનાવવા ન બેહું, જે બનતી હોય ને ઈ જ બને. કાચું કતરી પડી છે, ખાઈ લેજો, એટલે ચા મોળી લાગશે.
હેલો સર, હું શ્વેતા ફાઇનાન્સ કંપનીમાંથી વાત કરી રહી છું. તમારે કોઈ લોનની જરૂર છે?
હા હા, જોઈએ છે ને બેન.
અચ્છા, તો તમારે કેટલાની લોન જોઈએ છે?
પચાસ લાખની લોન જોઈએ છે.
શેના માટે જોઈએ છે?
છૂટાછેડા માટે.
સમજી નહીં સર.
અરે બૈરીથી બહુ કંટાળી ગયો છું ની, મારી પાસે છૂટાછેડાના પચાસ લાખ માંગે છે. અરે બેન, તમે હસો નહીં.
ઓકે સર, તો હું અ, મારા સર જોડે તમને ડિસ્કશન કરીને અ, તમને જણાવું છું કે તમને લોન મળી મળવા પાત્ર છે કે નહીં.
હા હા, તમે જલ્દી પૂછીને કહેજો. આ હું ખાધા ખોરાકીના હપ્તા ભરવાની કરતા હું તમારી બેંકના હપ્તા ભરી દઈશ. બહુ દુખી છું, તમે લોન આપશો ને તો ભગવાન તમારું ભલું કરશે, બહુ દુઆ આપશે.
ઓકે, પાક્કું પાક્કું sir, thank you so much.